મિત્રો, આપણે જઈ રહ્યા છીએ સાળંગપુર મેળામાં. બોટાદથી નીકળી ગયા છીએ સાળંગપુર મેળો જોવા. બોટાદ આવ્યા હતા તો જોતા જઈએ હારે હારે સાળંગપુર મેળો. આ પાછળ ગાડી આવે, મારા ફુવાની ગાડી છે. અમે બધા આ ચાર ગાડી લઈને ગયા હતા. એ કાંઈ કહે છે પણ કાંઈ પવનનું કાંઈ સમજાતું નથી, શું કહે છે. અમારા કાકા એમને ટાઈટ ચડી જાય, કોટ બોટ પહેરીને ઉપડ્યા છે. તો આ બોટાદનું સર્કલ ગઢડા રોડે છીએ અત્યારે હાલમાં આપણે. આ જો રોહિત્યો ટાટા કરે. આ વચ્ચે બોટાદ બહાર નીકળતા એક મેળો આવ્યો હતો, એમાં રોકાવું હતું પણ મેળો હાવ ખાલી હતો, એમાં કાંઈ મેળ આવ્યો નહીં જવાનો, કોઈ પબ્લિક હતું નહીં. અમે ઊભા રહીને જોઈ લીધું, આખો મેળો ખાલી જોઈ લો તમે. હજુ કાંઈ ચાલુ જ નથી કર્યું આ મેળામાં. આ મેળો થોડાક દી રહીને ચાલુ થવાનો છે. આપણે આગળ જઈ. રાતના 10 10 11:30 થઈ ગયા છે.
એમનામ ચાર્જિંગ છે, એમનામ ચાર્જિંગ છે.
જો બોટાદથી સાળંગપુરનો રોડ છે, બરવાળા બાજુ જાય.
હાલો મિત્રો, આપણે ફાઇનલી જો મેળામાં પહોંચી ગયા છીએ. મારા કાકા, અહીંયા મારા ફુવા છે, ઓલો મારા ફુવાનો છોકરો, અમારો ભાણિયો છે. આપણે આ મેળા અંદરના દ્રશ્ય દેખાડી તમને. આ જો મેળા અંદરના સ્ટોલ બધા લાગી ગયેલા છે. જોતા રહો તમે ધીમે ધીમે મેળો જોઈ લો. મેળામાં ફૂલ મોજ આવે એવું છે. ચોખ્ખાઈ તો તમે એટલી જોવો ને, આખા મેળામાં કાર્પેટ પાથરેલા છે, કચરા પેટી નાખેલી છે. આવી ચોખ્ખાઈ મેળામાં મેં કોઈ દી નથી જોઈ. જોરદાર એમ. નાના છોકરા માટે પણ ઘણી વસ્તુ છે બેઠવા જેવી. સ્ટોલ ઘણા છે, કટલેરીની દુકાનો ઘણી છે, પાણીપુરીવાળા નાસ્તાની દુકાનો પણ કેટલી છે. જો આ ડીશ ગોળાવાળો છે ઓલકા. આ રેલગાડી નાના છોકરાઓ માટે. મને બેવાનો શોખ હતો પણ મને ન બેહાર્યું એમાં, નકર મારે બેહવું હતું એમાં.
જાય ભલે ના ભૂલાવું તને સાથી રે, હો સાથી રે.
કરુણા વિચાર ઘડી, કરુણા વિચાર, દોડી આવું તારો સાંભળી પુકાર.
સાથી રે, હો સાથી રે.
કરુણા વિચાર ઘડી, કરુણા વિચાર, દોડી આવું તારો સાંભળી પુકાર. કોઈ દુઃખના જીવનમાં સતાવે તને, મોત આવે તો કહી દઉં કે આવે મને.
હર જન્મમાં હું સાથી બનાવું તને, જીવ જાય ભલે ના ભૂલાવું તને.
સાથી રે, સાથી રે,
સાથી રે, હો સાથી રે.
સાથી રે, સાથી રે,
સાથી રે, હો સાથી રે.
સાથી રે, સાથી રે,
સાથી રે, હો સાથી રે.
વાહ ભાઈ વાહ.
તો મિત્રો, હવે આપણે જઈએ છીએ ઘરે. લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે અમે પાછા ફરી રહ્યા છીએ. અહીં આપણો vlog સમાપ્ત થઈ છે. મળીશું આગલા vlogમાં. જય માતાજી.